gujarat vidhansabhaમાં ચાલી રહેલ budget સત્ર દરમિયાન પાટણના કોંગ્રેસી ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગૃહમાં કેટલાક મુદ્દાઓ ઉઠાવ્યા. ડોક્ટર કિરીટ પટેલે કહ્યું કે વધુ પ્રમાણમાં દેવું થાય તેવું budget નાણામંત્રીએ રજૂ કર્યું. એક પોઈન્ટ ઓગણપચાસ લાખ કરોડ કરતાં વધુના કરવેરાની આવક છે, તો નવી શિક્ષણ નીતિમાં જીડીપીના માત્ર દોઢ ટકા જ શિક્ષણ પાછળ ખર્ચાયા છે. જૂની પેન્શન યોજના અંતર્ગત સરકારે વાયદો કર્યો હોવા છતાં કોઈ જ જોગવાઈ કરવામાં નથી આવી. રાજ્ય સરકારે પાંચ પાંચ મંત્રીઓની નિમણૂક કરીને બજેટમાં કોઈ જોગવાઈ ન કરતા રાજ્યના કર્મચારીઓ સાથે છેતરપિંડી કરી છે.
કે એક ચાર બે હજાર પાંચ પહેલાં જે કર્મચારીઓ ભરતી થયા છે એને નવી પેન્શન યોજના આપવામાં આવશે. સીપીએફની અંદર દસ ટકા સરકાર જે હિસ્સો આપે છે એના ચૌદ ટકા કરવામાં આવશે. જે પણ જાહેરાતો કરી હતી એ જાહેરાતોની કોઈ પણ જોગવાઈ કે નવા બજેટની અંદર કરવામાં નથી આવી. એટલે મેં એ પણ કહ્યું કે જ્યારે તમે ગીતાની વાત કરો છો, ગઈકાલે ગીતાની વાત કરી, ગીતાની અંદર કહ્યું છે કે તમે શાસકો શાસક કરતા હોય જે કહ્યું હોય એ કરવું જોઈએ.